દેશ અને દુનિયામાં સત્સંગ અને સનાતન ધર્મના પ્રચાર અને પ્રસારના અર્થે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિચરણ કરતા હોય છે ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન ઉપમહંત સ્વામી ભગવત પાર્ષદ જાદવજી ભગત સદગુરુ સ્વામી હરિદાસજી વગેરે વડીલ સંતોની પ્રેરણાથી અંજાર મંદિરના મંડળધારી સંત ગૌલોક વિહારીદાસજી તેમના સંત મંડળ સાથે બ્રિટન દેશના પ્રવાસે છે શનિવારના રોજ શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે યુકે ખાતે આવેલ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે એટલે કે શ્રી સજાનંદ સ્વામીએ લેખિત શિક્ષાપત્રી જે સાલ અઢારસો બત્રીસમાં એ વખતના બ્રિટિશ ગવર્નરના કમિશનર શ્રી સર માલકમ જ્યારે ગુજરાતના રાજકોટ ખાતે પધારેલ ત્યારે તેમને આ શિક્ષાપત્રી અર્પણ કરવામાં આવી આ શિક્ષાપત્રીના મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ તો સર્વ જીવ હિતાવહ મનુષ્યને માનવતાનો રાહ બતાવનાર અને પુરાણોનો સાર આ આ શિક્ષાપત્રીમાં છે અનેક વર્ષો વીતી ગયા બાદ આજ પણ શિક્ષાપત્રી યુકે ઓક્સફર્ડ યુનિવર્સિટી ખાતે જાળવણી પૂર્વક રાખવામાં આવી છે શિક્ષાપત્રીની એકસો નવ્વાણું જયંતી વસંત પંચમીના પવિત્ર દિવસે લંડન સ્વામિનારાયણ મંદિરેથી સ્વામી ભક્તિપ્રિય દાસજી શાસ્ત્રી સ્વામી અને કેન્ટન હેરો મંદિરેથી એકસો પચાસ જેટલા હરિભક્તોએ સાથે મળી દર્શન કરવા પધારેલ એ સમયે યુનિવર્સિટીના વ્યવસ્થાપકો દ્વારા શિક્ષાપત્રીને વિશાળ હોલમાં દર્શન માટે સેફ્ટી રક્ષણપૂર્વક ખુલ્લી જગ્યામાં રાખવામાં આવતા સૌ પ્રથમ સમૂહોમાં જનમંગલ નામાવલી સાથે ચોખાથી પૂજન કરવામાં આવ્યું દીવડા અને મોબાઈલ લાઇટ સાથે સમૂહ આરતી શ્લોકનું ગાયન પ્રાર્થના સમયે વચનામૃતનું વાંચન સાથે સંતોએ પ્રસંગોચિત આશીર્વચનો પાઠવ્યા હતા

અન્ય હોદ્દેદારોમાં જીતેન્દ્રભાઈ ખીમાણી હરીશભાઈ રાઘવાણી યુવક યુવતી મંડળના જયંત કાબરિયા સાગર વરસાણી મિતેશ હાલાઈ શરદ રાઘવાણી ઈલા વરસાણી મંજુ હાલાઈ વગેરે હરિભક્તોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી Swami Narayana Swami Narayana Swami Narayana Swami Narayana Swami Narayana Swami Narayana Narayana